લાગ મળતા તેઓ આરોપીઓ પાસેથી રાત્રિના સમયે ભાગીને ઘર નજીક આવેલ પેટ્રોલ પંપના કર્મચારી પાસે જઈ તેના આધારે પોલીસને જાણ કરી જેમ કે દાંતીવાડા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો ગુનાની તપાસ દાંતીવાડા પીઆઈ કેડી બારોડ દ્વારા હાથ ધરવામાં આવી હતી જોકે આરોપીઓને ઝડપી લેવા એલસીબી તથા સ્થાનિક પોલીસની અલગ અલગ પંદર જેટલી ટીમો બનાવવામાં આવી હતી જેમાં પોલીસની ટીમો દ્વારા ગુનાની શરૂઆતના સ્થળથી લઈને જે બાબતની લીડ મળેલ તે તમામ જગ્યાના આશરે પાંચસો થી વધારે સીસીટીવી કેમેરા તથા ટેકનિકલ સર્વેલન્સ ને હ્યુમન સોર્સ આધારે બે આરોપીઓને દબોચી લીધા હતા જેમાં વિનસિંગ ઉર્ફે વિનોસિંગ અનુસિંગ સોલંકી રહેઠાણ સામડી મોટાવાસ તાલુકા પાલનપુર વાલસિંગ ઉદયસિંહ સોલંકી રહેઠાણ સામડી મોટાવાસ તાલુકા પાલનપુર ને ઝડપી લઈને તેમની સામે કાર્યવાહી હાથ ધરી છે બે ના રોજ દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરૂલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કરી અને પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે આ વસ્તુની જાણ થતાં જ અમારી એલસીબી એસઓજી અને સાયબરની ટીમ અને પેરોલ ફોર્સની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપીએ છીએ ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં પરંતુ હું દાદ માંગી માગીશ અમારી એલસીબી પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકો અથાગ મહેનતથી આશરે પાંચસો જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ગાડીઓ હતી આ તમામે તમામ ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંગ ઉર્ફે વિનુસિંઘ કનુસિંગ સોલંકી રહે સખરાણી મોટાવાસ પાલનપુર સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી રહે સામડી મોટાવાસ તાલુકા પરણપુર આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પડ પણ કરવામાં આવી છે આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે ઘટના જે પ્રકારે બની છે તે કયા પ્રકારે આટલી બની ઘટના બની હતી અને કયા કયા આ ઘટનાને પોલીસને ક્યાં ક્યાં સુધી જવું પડ્યું ક્યાં ક્યાં સુધી ખબર સમગ્ર કયા પ્રકારે તમને જણાવું કે જે બંને ઈસમ હોય છે એમણે આશરે સાંજના આશરે સાડા સાત વાગ્યાની આસપાસ જે છે એ મહિલાનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ પોલીસને જાણ થતાં જ પોલીસે જે રૂટ હતો એ રૂટની આખે આખો પોલીસ દ્વારા ટ્રેક કરવામાં આવે છે કે કયા રૂટથી કયા પોસિબલ રૂટ છે જેની ઉપરથી એ લોકો મહિલાને લઈ ગયા છે આ સિવાય પોલીસની પાસે જે ટેકનિકલ ટીમ હોય છે તેની મદદથી અમે લોકોએ અલગ અલગ ઘણા બધા વિસ્તારના ટાવર ડમ્પ લીધા હતા જેથી કરીને કોઈ પણ જગ્યાએ આરોપીએ જો કોઈ સેલ્ફોનનો ઉપયોગ કરી હોય કે બીજી કોઈ પણ વસ્તુનો ડેટાનો બી ઉપયોગ કરી હોય તો અમે લોકો જે છે તેને ટ્રેક કરી શકીએ આ ઉપરાંત જોદા જુદા અમે લોકો સીસીટીવી કેમેરા હ્યુમન રિસોર્સના માધ્યમથી હું દાદેવ માંગીશ અમારી જિલ્લા ટ્રાફિક પોલીસની બી કે જે લોકોએ સમગ્ર જિલ્લાની તમામે તમામ એક ગાડીઓ

અમને જણાવું કે જ્યારે અપહરણ કરવામાં આવે છે ત્યારે એમનો કોઈ એવો મોટિવ હતો નહીં કે એમનું મર્ડર કરું પરંતુ યુવતી બી ઘણી બ્રેવ હતી એને જ્યારે મોકો મળે છે ત્યારે તુરંત જ ભાગી અને એ આવી જાય છે અને ત્યારબાદ અમને એ જાણ કરે છે કે એ આવીને એ ભાગીને આવી ગઈ છે જેથી કે યુવતી બચી જાય છે પરંતુ યુવતી દ્વારા જગ્યા એક્ઝેક્ટ નક્કી નથી થઈ રહી હતી અને આ ઉપરાંત રૂટ પણ યુવતી દ્વારા નક્કી નહોતો થઈ રહ્યો પરંતુ પોલીસે અલગ અલગ ઘણા માધ્યમોથી આની અંદર હું આપણને કહેવા માગીશ કે અમારા પ્રોફેશનલ આઈપીએસ છે પ્રોફેશનલ આઈપીએસએ બી ખૂબ મહેનત કરી એ ખુદ મહિલા છે સાયકેટ્રિક મહિલા ડોક્ટરનો બી કોન્ટેક કરવામાં આવ્યો અને આ બધા જ સંયુક્ત પ્રયાસોના માધ્યમથી પોલીસ દ્વારા જે છે એ આ ગુનાનો ઉકેલ થોડાક જ સમયની અંદર કાઢવા લેવામાં આવી છે